મુંબઈ અને થાણેમાં રેલવે સ્ટેશનો અને લોકલ ટ્રેનોમાં મહિલા મુસાફરોની સલામતી પર ફરી એક વખત ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. મુંબઈની લોકલ ટ્રેનો લાખો મહિલાઓ માટે લાઇફલાઇન છે, પરંતુ હવે આ લોકલ ટ્રેનોમાં મુસાફરી કરવી જોખમી સાબિત થઈ રહી છે. છેલ્લા અઠવાડિયામાં લોકલ ટ્રેનો અને સ્ટેશન પરિસરમાં છેડતી અને અશ્લીલ વર્તન સાથે સંકળાયેલી ઘટનાઓ બની રહી છે અને ફરી એક વખત મહિલા સુરક્ષાનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. આ દરમિયાન એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. CSMT અને Ambernath વચ્ચેની લોકલ ટ્રેનોમાં બે યુવાનોએ એક મહિલા મુસાફર સામે અશ્લીલ ઇશારા કર્યા હતા. આ ઘટનાનો એક વીડિયો વાયરલ થયો છે. આ ઘટનાએ રેલવેની સુરક્ષા વ્યવસ્થા અને સ્ટેશનો અને લોકલ ટ્રેનોના પેટ્રોલિંગ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. Mumbai Local ટ્રેનમાં ખરેખર શું બન્યું? આરોપી કોણ છે અને રેલવે વહીવટીતંત્ર શું કાર્યવાહી કરી રહ્યું છે? જુઓ આ વીડિયો.
काय आणलंय का तू? ये, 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 ये. ये, इथं ये ना.